અને જ્યારે પણ આપણે ગૌતમ બુદ્ધ, બાબા સાહેબ, જ્યોતિબા ફૂલે આવા નાયકોને જ્યારે આપણે પોતાના આદર્શ માનતા હોય ત્યારે એક દિવસ જે છે એ કેમ ભૂલાય આપણને? કયો દિવસ? તો પંચશીલનો ફ્લેગ તમે જોયા હશો કે ઘણી વખત તમે ડૉક્ટર આંબેડકર અને ગૌતમ બુદ્ધના જે અનુયાયીઓ છે એ પોતાના હાથની અંદર એક ધ્વજ રાખે. એક ધ્વજ છે ને એ નીલા રંગનો છે, એ બાબા સાહેબના અનુયાયીઓનું પ્રતીક છે. જ્યારે એક ધ્વજ છે ને એ આવા પાંચ રંગોનો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ રંગોનો બનેલો એક ફ્લેગ છે, બરાબર? અને એ ફ્લેગ છે એના પાંચ રંગો છે અને એ આઠમી જાન્યુઆરી આવે ને ત્યારે આપણને અવશ્ય આ યાદ આવે, કારણ કે પંચશીલ ધમ્મ ધ્વજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સૌ પ્રથમ છે ને અઠ્યાવીસમી મે અઢારસો ને પંચ્યાસીમાં સૌ પ્રથમ આ શ્રીલંકાની અંદર આ ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, બરાબર? અને ઘણા એવા લોકો છે જે બુદ્ધિઝમના વાહકો છે, બરાબર? બુદ્ધ બુદ્ધના જે ધર્મને આગળ વધારનારા છે. બાબા સાહેબનું જે સપનું હતું કે બુદ્ધ ધર્મને ભારત જે છે એ બૌદ્ધમય રાષ્ટ્ર બને, બરાબર? તો આ પાંચ રંગો છે એ આપણા માટે બહુ મહત્વના છે. કયા કયા રંગો? તો કે વાદળી રંગ છે, આમાં પહેલો રંગ છે ને વાદળી. ઘણી વખત તમે જોયું વાદળી રંગ છે, બરાબર? બાબા સાહેબના જે અનુયાયીઓ છે એ વાદળી રંગ શું કામ લઈને? તો કે વાદળી રંગનું એક એક મહત્વ છે, એક ઇમ્પોર્ટન્સ છે, બરાબર? તો શાંતિ અને પ્રેમનું પ્રતીક છે ને એ વાદળી રંગ છે. સમાનતા દર્શાવે છે, બરાબર? સમાનતા છે એ દર્શાવે છે કે બધી જ દુનિયાની અંદર જેટલા જે લોકો છે, બરાબર, કાળા, ગોરા, બરાબર, અમીર, ગરીબ, કોઈ પણ હોય એના માટે, કોઈ પણ હોય એના માટે સમાનતાનું પ્રતીક છે એ વાદળી રંગ છે. એટલા માટે તમે જોયું તો બ્લુ રંગ છે, બરાબર? એ બધા લોકો પોતાનો ફેવરેટ રાખતા હોય છે કે ભાઈ મારો રંગ છે ને બ્લુ ફેવરેટ છે. શું કામ? તો કે વાદળી રંગ છે સમાનતાનું પ્રતીક છે, બરાબર? શાંતિ અને પ્રેમનું પ્રતીક છે. એના પછીનો જે પીળો રંગ છે એ તેજ અને ઉત્સાહ દર્શાવે છે, બરાબર? જ્યારે તમે કોઈ એવા આવા જે જેણે પોતાનું સમર્પણ કરી અને લોકોમાં સામાજિક જાગૃતતા આવે એના માટેનો જે માર્ગ પકડ્યો હોય, બરાબર, જેમ કે તથાગત બુદ્ધ છે, બરાબર? તો પીળો રંગ છે ને એ તેજ અને ઉત્સાહ દર્શાવે છે કે જેણે પોતાનું ઘણું બધું છોડી અને આ તેજ અને ઉત્સાહના માર્ગે વળે છે અને સમાજની સામાજિક ક્રાંતિ તરફ જાય છે, ત્યારે આ પીળો રંગ એનું પ્રતીક દર્શાવે છે કે તેજ અને ઉત્સાહનું પ્રતીક છે પીળો રંગ. એના પછી લાલ રંગ છે, તો લાલ રંગ છે ને શૌર્ય અને સાહસનું પ્રતીક છે, બરાબર? શૌર્યતા અને સાહસનું પ્રતીક છે એ લાલ રંગ છે. એના પછી સફેદ રંગ છે ને, આપણા ઝંડાની અંદર પણ સફેદ રંગ છે, બરાબર? તો શુદ્ધતા અને કરુણા દર્શાવે, એટલે કે હરેક પ્રાણી પ્રત્યે આપણી કરુણા હોવી જોઈએ, બરાબર? તો સફેદ રંગ એ દર્શાવે. અને કેસરી રંગ છે, એ ત્યાગ અને કરુણાનું પ્રતીક છે, બરાબર? કેસરી રંગ છે, આપણા રાષ્ટ્રધ્વજની અંદર પણ કેસરી રંગ છે, તો એ શું દર્શાવે છે? તો કે ત્યાગ અને કરુણાનું પ્રતીક દર્શાવે છે. અને જ્યારે પણ આઠમી જ્યારે જાન્યુઆરી આવે ત્યારે આ દિવસને આપણે ઉજવવો જોઈએ આપણી આસપાસ. એની લંબાઈ અને પહોળાઈનું માપ કેટલું હોવું જોઈએ? તો કે પચાસ અને સિત્તેરનો રેશિયો હોવો જોઈએ, બરાબર? તો આ હતું પંચશીલ ધમ્મધ્વજ દિવસ. અને પંચશીલ, પાંચ શીલ છે, બુદ્ધે આપેલા જે સિદ્ધાંતો છે એમાં પાંચ શીલ છે. એમાં પહેલો શીલ છે કે એમાં જે પાલી ભાષાની અંદર લખેલું છે કે પાણાતિપાતા વેરમણી શિક્ષાપદમ સમાધિયામિ, એટલે કે હું પ્રાણી માત્રની હિંસા કરીશ નહીં. સેકન્ડ નંબર જે છે કે અદિન્નદાના વેરમણી શિક્ષાપદમ સમાધિયામિ, બીજો શીલ એ છે તો હું ચોરી કરીશ નહીં એવી શિક્ષા હું ગ્રહણ કરું છું. ત્રીજું કામેસુ મિચ્છાચારા વેરમણી શિક્ષાપદમ સમાધિયામિ, તો એ કહેવા માંગે છે કે હું જૂઠા કામ અને મિથ્યાચારથી દૂર રહીશ એવી હું શિક્ષા ગ્રહણ કરું છું. ચોથો શીલ છે કે મુસાવાદા વેરમણી, એટલે કે મુસાવાદા એટલે કે જૂઠ બોલીશ નહીં એવી હું શિક્ષા ગ્રહણ કરું છું. અને તથાગત બુદ્ધનો પાંચમો પ્રિન્સિપલ છે, બરાબર, સિદ્ધાંત છે કે સુરામેરય મજ્જપમા દઠ્ઠાના વેરમણી શિક્ષાપદમ સમાધિ, એટલે કે હું દારૂ, બીડી, સિગારેટ, તમાકુ જેવા નશીલા પદાર્થો સેવન કરીશ નહીં અને એનાથી હું દૂર રહીશ એવી હું શિક્ષા ગ્રહણ કરું છું. તો આ હતા તથાગત બુદ્ધના પાંચ સિદ્ધાંતો, એટલે પાંચ પ્રિન્સિપલ, જેની આપણે અત્યારે ચર્ચા કરી. આભાર.